પોરબંદરમાં પાંચ દિવસ પૂર્વે ચાલુ રિક્ષાએ વૃદ્ધાના બે તોલા સોનાના ચેનની ચોરી થઈ હતી, જે મામલે તેઓએ ઉદ્યોગનગર પોલીસને જાણ કર્યા બાદ હવે ગઈકાલે પોલીસે કમલાબાગ પોલીસ મથકના વિસ્તારમાં બનાવ બન્યો હોવાથી ત્યાં ફરિયાદ કરવા જણાવ્યું હતું. પોરબંદરના નરસંગ ટેકરી વિસ્તારમાં આવેલા પટેલનગરમાં રહેતા હંસાબેન હરીશભાઈ જુંગી નામના વૃદ્ધા ગત તારીખ નવના રોજ સવારે સાડા નવ વાગ્યે પોતાનું કામ પતાવી રિક્ષામાં ઘરે જવા માટે નવા ફુવારા પાસે ઊભા હતા અને એક રિક્ષા આવતા તેમાં બેસી ગયા હતા. બાદમાં તેમાં અન્ય બે મહિલાઓ પણ બાળકો સાથે આવી અને વૃદ્ધાની બંને બાજુ બેસી ગઈ હતી. પોતાની શેરી આવતા હંસાબેન રિક્ષામાંથી ઉતરી ગયા હતા અને ઘરે પહોંચ્યા બાદ ગળામાં હાથ નાખતા તેઓનો બે તોલા સોનાનો ચેન ગાયબ થયો હતો. આથી તેઓ હાફડા ફાફડા થઈ ગયા હતા અને તુરંત જ પુત્ર રાકેશને સમગ્ર ઘટના અંગે જાણ કરી હતી અને રિક્ષામાં બંને તરફ બેસેલી મહિલાઓએ જ ધક્કામુક્કી કરી અને તેઓનો ચેન સેરવી લીધો હોવાની શંકા વ્યક્ત કરી હતી. આથી પુત્રએ તુરંત ઉદ્યોગનગર પોલીસ મથકને જાણ કરી હતી. આથી પોલીસે તેની પાસેથી બનાવની વિગતો લીધી હતી. ત્યારબાદ ગઈકાલે પોલીસે તેઓને ફોન કરી અને બનાવ તેમના વિસ્તારની હદમાં બન્યો ન હોવાથી કમલાબાગ પોલીસ મથકનો સંપર્ક કરવા જણાવ્યું હતું, જેના પગલે વૃદ્ધાના પરિવારજનોમાં રોષ જોવા મળે છે. વૃદ્ધાના પતિ પેરાલિસિસગ્રસ્ત હોવાનું અને પીજીવીસીએલના નિવૃત્ત કર્મચારી હોવાનું જાણવા મળે છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ છે રાકેશ હરીશભાઈ જુંગી. હવે મારા મમ્મી આવતા હતા સ- નવ તારીખે. હવે નવ તારીખે સવારે જુડીબાગમાંથી હાર્મોનિયમ હોટલ સુધી આવ્યા અને હાર્મોનિયમ હોટલેથી લસણ ટેકરીની રિક્ષા બાંધી. હવે એ રિક્ષામાં અજાણ્યા કોઈક બે બેન હતા. હવે એ સાથે બેઠા અને એનો ચેન ગળામાંથી ઓલો થઈ ગયો. તો અમે ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. હવે એમાં અત્યારે નવ તારીખની ફરિયાદ છે, અત્યારે ચૌદ તારીખ થઈ ગઈ. તો અમને અત્યારે ફોન કરીને બોલાવ્યા કે તમે કમલાબાગમાં અત્યારે ફરિયાદ નોંધાવો, અમારામાં આવતું નથી એ. બરોબર.
કેટલા તોલાનો ચેન?
હવે ચેન હતો બે તોલાનો, બરોબર.